ફરી એકવાર kalol શહેરમાં paryavaran pradushanનો ગંભીર મુદ્દો ઉઠ્યો છે. kalolની ન્યૂ પંચવટી વિસ્તારમાં પ્રતાપપુરા રોડ નજીક ગૌચરની જમીન પર અજાણ્યા ફેક્ટરી માલિક દ્વારા થર્મોકોલનો કચરો બાળવામાં આવ્યો. આ ઘટનાના કારણે આસપાસના વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ છવાઈ ગયું હતું. ગાઢ ધુમાડો સમગ્ર વિસ્તારમાં ફેલાઈ જતા અંતર દુર્ગંધ મારી રહી હતી, જેને કારણે સ્થાનિક લોકોને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી. તપાસ કરતા જાણવા મળ્યું છે કે અહીં કોઈ અજાણ્યા ફેક્ટરી માલિક દ્વારા થર્મોકોલનો કચરો સળગાવવામાં આવી રહ્યો છે. આ બાબતે kalol નગરપાલિકાને જાણ થતાં તાત્કાલિક kalol નગરપાલિકા firebrigade ઘટના સ્થળે પહોંચી હતી. વારંવાર kalol શહેર અને તાલુકામાં ગેરકાયદેસર ઉદ્યોગો paryavaran માટે ખતરો ઊભો કરી રહ્યા છે, ત્યારે જીપીબીના સ્થાનિક તંત્ર આ મામલે શું પગલાં લેશે એ હવે જોવાનું રહ્યું.